જય દ્વારકાધીશ ગાઈસ, જય હનુમાન દાદા. આપણે પહેલી વાર ઓન કેમેરા બોલીએ છીએ, જેમ કે બ્લોગમાં તો વોઇસ ઓવર કરવાનું જ રહે, પણ આજે ઓન કેમેરાનો વારો આવી ગયો છે. એમાં એવું છે કે આપણે એક સાગરભાઈ કરીને બ્લોગ બનાવે છે, ડીસાના હે, અને સારા સારા બ્લોગ બનાવે, આપણે જોઈએ છીએ. એટલે આમાં એનો એક ડાયલોગ છે કે માર કાકો kamsi keta, એવો ડાયલોગ એની પાળ કોઈ બી બોલે એમ કહેવત કે કોઈ સારી કોમેડી કરે. એમાં આપણે નવું બનાવ્યું એના માટે કે માર કાકો kamsi keta કે વડીલોને એક જ બોલ, જુઓ સાગરભાઈના વ્લોગ. તો આ બનાવ્યું અને સાગરભાઈને ગમે તો લાઈક, કોમેન્ટ ને કોલાબરેશન એક્સેપ્ટ કરી લેજો. તો હવે મળીએ બીજા વ્લોગમાં. આ નોન ચકડો વ્લોગ જ હતો આપણો. તો હવે મળીએ બીજા વ્લોગમાં. તારુથી જય દ્વારકાધીશ. ને આપણે વ્લોગમાં બોલે એ રીતે આપણો ડાયલોગ બોલ દઈએ છીએ કે તડકો પડે છે અને કે આપણે મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. તારુથી જય દ્વારકાધીશ. હો ગાઈઝ, લાઈક ને ફોલો શેર કરતા જાજો.